Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આજે આપણે કંઈક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે. આજે આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ ત્યાંનું પ્રથમ વાર્ષિક પરીક્ષા 2023નું ધોરણ 12 વિષય તત્વજ્ઞાનનું આજે આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. આજે આપણે વિભાગ એ અને વિભાગ બીનું પેપર સોલ્યુશન પેપરમાં જોઈ લઈશું અને પછી બાકીના જે વિભાગ છે એનું પેપર સોલ્યુશન હું તમને પેપર પર સમજાવીશ. ઓકે, ચાલો વિદ્યાર્થીઓ, તમને ખબર છે કે આપણી પહેલી એક્ઝામ હવે સામે આવી રહી છે, તો પ્રથમ પરીક્ષાની અંદર જરૂરી છે કે તમારે પ્રથમ પરીક્ષાનું જે આગળની સાલનું જે પેપર છે એનું તમારે સોલ્યુશન કરવું પડે. વિદ્યાર્થીઓ, તમારા પૂરેપૂરા માર્ક્સ નથી આવતા એનું સૌથી મોટામાં મોટું કારણ છે કે તમે ક્યારે પણ એ વસ્તુ ઉપર ધ્યાન જ નથી આપતા કે જેના લીધે તમારા માર્ક્સ આવે. મતલબ મારો કહેવાનો મતલબ એવો છે કે તમે ગાંડાની જેમ ચોપડીની ટેક્સ્ટબુકની અંદર અથવા તો ગાઈડમાંથી તમે જેમ ફાવે તેમ તૈયારી કરો તો તમારા માર્ક્સ ના આવે. એના માટે તમારે શું કરવું પડે વિદ્યાર્થીઓ? તો એના માટે તમારે ગઈ સાલનું જે પ્રથમ પરીક્ષાનું પેપર પૂછાઈ ગયું છે તો એ જે પેપર છે એની પેટર્ન તમારે ચેક કરવી પડે કે આ પેપરની પેટર્ન કેવી છે અને આ પેપરમાં કેવી રીતે પ્રશ્નો પૂછ્યા છે. હવે વિભાગ એની તો આપણને બધાને ખબર છે કે વિભાગ એની અંદર 10 પ્રશ્નો હોય છે, પણ જો પ્રથમ પરીક્ષામાં 10 પ્રશ્નો હતા, પછી બીજી પરીક્ષા આવી ત્યાં સુધી સરકારે નિયમ બદલી દીધો, એના હિસાબે હવે વિભાગ એમાં કેટલા એમસીક્યુ હશે? તો કે 20 એમસીક્યુ હશે. પણ આ પેપર 2023નું છે તો એમાં 10 એમસીક્યુ જ હશે. એટલે તમે ખાસ આ વાતને નોટેડ કરજો કે હું તમને અહીંયા ભણાવું છું 2023નું પેપર સોલ્યુશન, એટલે એમાં 10 જ એમસીક્યુ છે, પણ તમારી જે આ એક્ઝામ આવે છે એમાં પ્રથમ પરીક્ષામાં તમને કેટલા એમસીક્યુ જોવા મળશે વિભાગ એમાં? તો કે 20 એમસીક્યુ જોવા મળશે. ઓકે, તો થોડું ધ્યાન લેશો. બીજું કે પ્રથમ પરીક્ષામાં આપણા કેટલા ચેપ્ટર હશે તત્વજ્ઞાનના? તો કે 1થી લઈ અને 5 ચેપ્ટર હશે. 20 એમસીક્યુ પૂછવાના હોય તો એક ચેપ્ટરની અંદરથી મિનિમમ કેટલા એમસીક્યુ લેશે? તો તમે સમજી શકો છો કે એક ચેપ્ટરમાંથી મિનિમમ 4-4 એમસીક્યુ એક જ સ્વાધ્યાયમાંથી લેશે ત્યારે 20 એમસીક્યુ થશે. ઓકે, તો કે ઓકે, ચલો આજે આપણે વિભાગ એનું સોલ્યુશન કરવાના છીએ. તો હવે વિભાગ એમાંથી જો તમારે 20માંથી એક પણ માર્ક્સ તમારો કટ ના થવા દેવો હોય તો શું કરવાનું? તો એના માટે તમારે 1થી લઈ અને 5 ચેપ્ટરના જેટલા પણ એમસીક્યુ છે, મતલબ 50 એમસીક્યુ તૈયાર કરવાના, 50માંથી 20 માર્ક્સ તમારા 100% આવી જાય. અને સ્વાધ્યાયના દરેકે દરેક એમસીક્યુનો એક વિડીયો હું મૂકી દઈશ. મસ્ત પીડીએફ બનાવેલી જ પડી છે, બસ ખાલી વિડીયો બનાવવાનો છે. ટાઈમ રહેશે એટલે ફટાફટ વિડીયો બનાવીને મોકલી દઈશ, એટલે 50એ 50 એમસીક્યુ જોઈ લેવાના, તો એમાંથી 20 માર્ક્સ તમારા બિલકુલ નહીં જાય. ચાલો આજે આપણે વિભાગ એ જોવાના છીએ. વિભાગ એની અંદર તમને ખબર છે કે વિકલ્પો પૂછે છે. ચાલો પ્રથમ નંબરનો એમસીક્યુ છે કે પૂર્વાંગ સત્ય હોય અને ઉત્તરાંગ અસત્ય હોય તેવા શરતી વિધાનની સત્યતા જણાવો. કીધું છે અહીંયા શરતી. બીજું એમ કીધું છે કે પૂર્વાંગ સત્ય, સત્યનો મતલબ થાય ટી, ઉત્તરાંગ અસત્ય, અસત્યનો મતલબ થાય એફ, તો ટીએફ. બીજું કીધું છે કે અહીંયા શરતી વિધાન. હવે તમને ખબર છે કે શરતીનો નિયમ 5 કારકો છે અને 5 કારકોના સત્યતા મૂલ્યના નિયમો છે. જો સત્યતા મૂલ્યના નિયમો ના આવડતા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે વિડીયોની, તો સત્યતા મૂલ્યના નિયમો તૈયાર કરી લેજો. હવે શરતી વિધાનના સત્યતા મૂલ્યનો નિયમ શું છે? તો કે ટીએફ હોય તો એફ, ટીએફ હોય તો એફ, નહીં તો ટી. તો હવે તમને શું કીધું છે કે પૂર્વાંગ સત્ય અને ઉત્તરાંગ અસત્ય હોય તો એ શરતી વિધાનની સત્યતા જણાવો. તો ટીએફ હોય તો શું થાય? એફ થાય. તો એફનો મતલબ થાય અસત્ય, એફ એટલે ફોલ્સ અને ફોલ્સ એટલે અસત્ય. તો જવાબ શું આવશે? અસત્ય. ઓકે, ચાલો આગળ. 3 સાદા વિધાનોવાળા જટિલ સંયુક્ત વિધાનના સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ હોય છે? હરોળ કીધું છે, હરોળ, વડોળ નથી કીધું હો, હરોળ છે. તો 3 સાદા વિધાનો હોય તો હરોળ કેટલી થાય? 8 થાય. જો અહીંયા લખી દઉં છું, એક હોય, એક વિધાન હોય તો હરોળ કેટલી થાય? 2. 2 સાદા વિધાન હોય તો હરોળ કેટલી થાય? 4. અને 3 સાદા વિધાનો હોય તો હરોળ કેટલી થાય? 8. આટલા સુધી તૈયાર કરી લેવાનું, કેમ કે આ સત્યતા કોષ્ટકમાં બહુ જ કામમાં લાગશે. એક વિધાન હોય તો આડી લાઈન કેટલી બને? હરોળનો મતલબ થાય આડી લાઈન કેટલી બનાવવાની? 2. 2 સાદા વિધાનો હોય તો આડી લાઈન 4 બનાવો. 3 સાદા વિધાનો હોય તો આડી લાઈન કેટલી બનાવો? 8 બનાવો. ક્લિયર? ચાલો ત્રીજા નંબરનો ક્વેશ્ચન, આધાર વિધાનોના એક સમુચયમાંથી શું નિષ્પન્ન થાય છે? તો તમને ખબર છે કે આધાર વિધાનોના એક સમુચયમાંથી શું ફલિત વિધાન તમે નિષ્પન્ન કરી શકો છો. બીજા પાઠમાંથી તમને પ્રશ્ન પૂછેલો છે. ચાલો પછી, જે દલીલ પ્રમાણભૂત ન હોય તે દલીલ કેવા પ્રકારની હોય? તો વિદ્યાર્થીઓ આપણને ખબર છે કે દલીલ પ્રમાણભૂત ન હોય તો એ દલીલ, સોરી, જે દલીલ અપ્રમાણભૂત ન હોય તો એ દલીલ કેવું હોય? પ્રમાણભૂત હોય. અપ્રમાણભૂત ન હોય તો એ પ્રમાણભૂત જ હોય. રેડી? ચલો આગળ પાંચમા નંબરનું ક્વેશ્ચન, રૂપલક્ષી સાબિતીમાં ત્રાસી લીટીની આગળ લખવામાં આવતો પી શેનો નિર્દેશ કરે છે? ભાઈ આપણે રૂપલક્ષી સાબિતી હું તમને રચીને સિદ્ધ કરીને બતાવું છું. લગભગ 1થી લઈ અને 30 31 જેટલા વિડીયો આપણે અપલોડ કરી દીધા છે દાખલાના. એમાં દરેકે દરેક હું બોલું છું કે પી પી પી, ત્રાસી લીટીની આગળ મેં પી લખેલો હોય છે, તો આ પીનો મતલબ શું થાય? તો કે આધાર વિધાન. શું થાય? આધાર વિધાન. ચાલો પછી છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે, ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને સંક્ષેપમાં, મતલબ ટૂંકમાં શું કહે છે? તો જો ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ કયો છે? તો અનુમાનનો એમટીનો નિયમ છે, જેનું ગુજરાતી નામ થાય છે ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ. ઓકે, ચલો સાતમા નંબરનો ક્વેશ્ચન, ચાલો થોડું ધ્યાન આપજો. ચાલો, 7 નંબરે કહ્યું છે કે અર્વાચીન તર્કશાસ્ત્રીઓના મતે કેવા પ્રકારના વિધાનોને અસ્તિત્વલક્ષી ભાવાર્થ છે? ચોથા પાઠનો તમારો આ ક્વેશ્ચન છે, તો જવાબ આવશે એકદેશી. હજુ આપણે નિયમો ભણવાના બાકી છે અને દોષ ભણવાના બાકી છે, એમાં આ પ્રશ્ન આવે છે આગળ. ચલો, 8મા નંબરે કઈ આકૃતિમાં મધ્યપદ બંને આધાર વિધાનોમાં ઉદ્દેશ્યના સ્થાને હોય છે? હા, એ જવાબ નથી આવડતો, હવે શું કરવાનું? કંઈ વાંધો નહીં. અહીંયા તમને એમ કીધું છે કે કઈ આકૃતિમાં, આકૃતિઓ કેટલી છે? 4 છે, એમાંથી કઈ આકૃતિ છે એમાં મધ્યપદ બંને આધાર વિધાનોમાં ક્યાં હોય? ઉદ્દેશ્યપદના સ્થાને. તો બંને ઉદ્દેશ્યપદ, તો ઉદ્દેશ્યપદ આગળ હોય, ઉદ્દેશ્યપદ આગળ હોય તો આગળ હોય તો અહીંયા ખૂણો પડે છે, તો સીધો સી કઈ આકૃતિ થાય? ત્રીજી આકૃતિ થાય. રેડી? જો આ બીજી આકૃતિ છે, આમાં મધ્યપદ ક્યાં હોય? બંનેમાં વિધેયના સ્થાને હોય. ત્રીજી આકૃતિમાં ઉદ્દેશ્યના સ્થાને હોય. જો યાદ ના રહેતું હોય તો આકૃતિ યાદ રાખો એટલે કામ તમારું થઈ જાય. ચાલો, પછી 9મા નંબરે વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં શું અનિવાર્ય હોય છે? તો વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં બૌદ્ધિક સાહસ, શું? બૌદ્ધિક સાહસ અનિવાર્ય હોય છે. 5મા નંબરનો જે પાઠ છે આપણો એનો ક્વેશ્ચન છે. ઓકે, ચાલો પછી જુઓ 10મા નંબરનો ક્વેશ્ચન, અનિવાર્ય શરતોનો સમુચ્ચય એટલે શું? તો અનિવાર્ય શરતોનો સમુચ્ચય એટલે પર્યાપ્ત શરત. રેડી? આ આપણા હતા 10 એમસીક્યુ. તમારી એક્ઝામની અંદર આજે પ્રથમ પરીક્ષા છે, એમાં કેટલા એમસીક્યુ હશે? 20 એમસીક્યુ હશે. ઓકે, ચાલો હવે આપણે શું કરીશું? તો કે વિભાગ બીનું થોડું આપણે સોલ્યુશન જોઈ લઈશું. તો ચાલો સાથે સાથે વિભાગ બી પણ આપણે પૂરું કરી દઈએ. ચાલો હવે વિભાગ બી આપણે જોઈ લઈશું. વિભાગ બીની અંદર તમને નીચેના પ્રશ્નના 1-2 શબ્દોમાં જવાબ લખો, મતલબ ટૂંકા પ્રશ્નો તમને પૂછેલા છે જેનો જવાબ 1-2 શબ્દોમાં આવી જાય છે. રેડી? ચાલો 11મા નંબરનું ક્વેશ્ચન છે, જે.એસ. મિલે પ્રાયોગિક અન્વેષણની કેટલી જ્ઞાતિઓ નહીં રીતિઓ આવશે, કેટલી રીતિઓ આપેલી છે? તો આપણને ખબર છે કેટલી રીતિઓ આપેલી છે, તો કે 5. આગળ 12મા નંબરનું ક્વેશ્ચન, પરિણામ એ કારણનું અનુગામી છે કે પૂર્વગામી છે? અહીંયા તમને પૂછ્યું છે પરિણામ, તો કે પરિણામ એ કારણનું અનુગામી છે કે પૂર્વગામી? ચલો સમજાવું કે અનુગામી એટલે થાય પછી અને પૂર્વગામી એટલે શું થાય? પહેલા. જોજો, અનુગામી એટલે પછી ને પૂર્વગામી એટલે પહેલા. હવે હું એમ કહું છું કે કોઈ પણ ઘટના ઘટે છે તો ઘટના ઘટે તો પહેલાં શું હોય? કારણ હોય કે પરિણામ હોય? તો પહેલાં હોય કારણ.
કોઈ કારણ છે એના લીધે ઘટના ઘટે છે અને કારણના લીધે ઘટના બને છે અને ઘટનાનું પછી શું આવે છે? તો કે પરિણામ આવે છે. હું એમ કહું કે કોઈનું એક્સિડન્ટ થયું, તો એક્સિડન્ટ શા કારણે થયું? તો કે ગાય આડી આવી એટલે એક્સિડન્ટ થયું. તો ઘટના બની, કઈ ઘટના બની? એક્સિડન્ટ થયું. તો આ એક્સિડન્ટ થયું એ શેના કારણે બની છે? તો કે ગાય આડી આવી એના કારણે. તો ગાયનું આડું આવવું, આડું ઉતરવું એ તમારું શું બની જાય છે? કે કારણ બને છે. તો કારણ ક્યાં હોય? પહેલાં હોય, અને પહેલાં હોય એને શું કહેવાય? પૂર્વગામી હોય. પછી હું એમ કહું કે ગાય આડી આવી એટલે એક્સિડન્ટ થયું અને ભાઈ મરી ગયો, તો ભાઈનું મરવું એ શું આવ્યું? પરિણામ. ઘટનાનું શું આવ્યું? પરિણામ. તો પરિણામ ક્યાં હોય? પછી હોય, અને પછી હોય એને શું કહેવાય? અનુગામી કહેવાય. તો અહીંયા તમને પ્રશ્ન શું પૂછ્યો છે કે પરિણામ એ કારણનું અનુગામી છે કે પૂર્વગામી? મતલબ પરિણામ એ કારણની પહેલાં હોય કે પછી હોય? તો પરિણામ હંમેશા ક્યાં હોય? પછી હોય, પાછળ હોય. તો પાછળ હોય એને કહેવાય અનુગામી અને પહેલાં હોય એને કહેવાય પૂર્વગામી. ઓકે, તો કદાચ અહીંયા તમને પરિણામ આપ્યું છે, તમને કારણ પૂછ્યું હોય તો કે કારણ એ પરિણામનું અનુગામી છે કે પૂર્વગામી? તો કારણ ક્યાં હોય? પહેલાં હોય. તો પહેલાં હોય એને કહેવાય પૂર્વગામી. રેડી? ખબર પડી? એમ યાદ ના રહે તો આપણે આ એક્સિડન્ટનું મેં તમને જે કીધું એ યાદ રાખશો તો તમને ખબર પડી જશે કે કયા કારણથી એક્સિડન્ટ થયું. તો કે કોઈ ગાડી અથડાઈ એટલે એક્સિડન્ટ થયું. તો ગાડીનું અથડાવું એ કારણ હતું અને પગે વાગવું એ પરિણામ હતું. તો પરિણામ પહેલાં એક્સિડન્ટ થાય પછી પગે વાગે ને, હા, પહેલાં ના વાગી જાય. ખબર પડી? એવું છે. ચાલો, 13મા નંબરનો ક્વેશ્ચન, પદ ચતુષ્ટયનો દોષ કેટલી રીતે થાય છે? તો બે રીતે. કેટલી રીતે? બે રીતે. સંવિધાનના શક્ય ભેદો કેટલા? મેં વિડીયોમાં કીધું હતું કે બસ આના રિલેટેડ એક જ પ્રશ્ન પૂછાય છે, સીધું તમને પૂછી લે કે સંવિધાનના શક્ય ભેદો કેટલા, તો 256. કેટલા આવશે? 256. ચલો, 15મો ક્વેશ્ચન, પૂર્વાંગના સ્વીકાર પરથી ઉત્તરાંગના સ્વીકારને લગતા નિયમને સંક્ષેપમાં શું કહે છે? તો એમપી કહે છે. ચાલો, પછી 16મા નંબરનો ક્વેશ્ચન, વિધિવાચક દ્વિધાનુમાનને લગતા સીડીના નિયમનું રૂપ લખો. ભાઈ વિદ્યાર્થીઓ, સીડીના નિયમનું રૂપ પૂછ્યું છે તો લખી દઈશું પી શરતી ક્યુ, આર શરતી એસ, પી વિકલ્પન આર, તેથી ક્યુ વિકલ્પનને એસ. આ શું છે? સીડીના નિયમનું રૂપ છે. ઓકે, ચાલો પછી 17મા નંબરનું ક્વેશ્ચન, દલીલનું મૂલ્યાંકન કઈ ભાષામાં થાય છે? તો દલીલનું મૂલ્યાંકન પ્રામાણ્ય કે અપ્રામાણ્યની ભાષામાં થાય છે. ઓકે, ફરી બોલું છું, દલીલનું મૂલ્યાંકન કઈ ભાષામાં થાય? તો કે પ્રામાણ્ય કે અપ્રામાણ્ય. ચલો, 18મા નંબરનું ક્વેશ્ચન, દલીલના પ્રામાણ્યનો નિર્ણય શેના પર આધારિત હોય છે? તો જે દલીલ હોય એના પ્રામાણ્યનો નિર્ણય શેના ઉપર આધારિત હશે? તો કે દલીલના રૂપ ઉપર.
દલીલના રૂપ પર. વિદ્યાર્થીઓ, પેપર પણ બહુ જૂનું થઈ ગયું છે ને, એટલે થોડું જોવામાં તમને તકલીફ ના પડે. ચાલો, 19મા નંબરનું ક્વેશ્ચન, વિધાન માટેના રૂપમાંથી મેળવવામાં આવેલા વિધાનને શું કહે છે? વિધાન માટેના રૂપમાંથી મેળવવામાં આવેલા વિધાનને શું કહે છે? તો કે સ્થાનાપતિ. કોનો પતિ? વાળશે હો, સ્થાનાપતિ નિદર્શન. રેડી? શું કહેવાય? સ્થાનાપતિ નિદર્શન. ચલો, 20મા નંબરનું ક્વેશ્ચન, અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતા પ્રતીકને શું કહે છે? તો અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતા પ્રતીકને વિધાનપરક અચલ કહે છે. શું કહેવાય? વિધાનપરક અચલ. અમુક અચલ, અમુક અચલ. વ્યાખ્યાની શરૂઆત અમુકથી થાય. અ અ અ એટલે અમુક, અ એટલે અચલ, કારણ કે પરિવર્તીય છે અને આમાં તમારે મિસ્ટેક થઈ જાય છે, મને ખબર છે, don't worry. ચલો, આ 10 ક્વેશ્ચન હતા સરસ મજાના. આપણે સરસ મજાનું એક પેપરનું સોલ્યુશન જોઈ લીધું છે. તમારા ટાઈમ પ્રમાણે તમે પેપર સોલ્યુશન કરી નાખજો, પછી આપણે વિભાગ સીની અંદર આગળ વધીશું. ખાસ વિદ્યાર્થીઓ, તમને તમારી પ્રથમ પરીક્ષાની પેપરની પેટર્ન ખબર હોવી જોઈએ, કઈ ટાઈપના પ્રશ્નો પૂછાય છે અને કઈ જગ્યાએથી પ્રશ્નો પૂછાય છે. ઓકે, તો પરીક્ષાની અંદર તમને મજા આવશે લખવાની અને 100માંથી 100 માર્ક્સ લાવવા હોય તો આવી જાય, આસાનીથી આવી જાય. અને એના માટે તમારે શું કરવું પડે? તો કે પેપર સ્ટાઇલ જોવી પડે, અને આ પેપર સ્ટાઇલનો એક વિડીયો હું બનાવું છું, don't worry.
Incoming voice call.
Okay, ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો aryanclasses. જય હિન્દ, જય ભારત.